બે હજાર પચીસની સાલ આંતરરાષ્ટ્રીય એટલે કે વર્લ્ડ લેવલે સહકારી વર્ષની ઉજવણીના ભાગરૂપે આજે ગુજરાત, સમગ્ર ગુજરાત, ભારત દેશમાં ફૂલે ફાલેલી સહકારી ક્ષેત્રની જે આપણી વ્યવસ્થા છે એ સાહેબ, ખાસ કરીને ભારત આખી દુનિયામાં બીજા ક્રમનું શેરડી ઉત્પાદક અને ખાંડ ઉત્પાદક રાષ્ટ્ર હોય, એ તમામ શેરડીનો ઉદ્યોગ, ખાંડનો ઉદ્યોગ સહકારી ક્ષેત્રે દુનિયામાં બીજા ક્રમે ભારત દેશમાં છે. એવી જ રીતે આઠ લાખથી વધારે સહકારી મંડળીઓ ખેડૂતોને સસ્તા અને એકદમ સરળતાથી, નેશનલાઇઝ બેંકોની સરખામણીમાં સરળતાથી ખેડૂતોને પોતાની ભાષામાં ધિરાણ આપે છે અને ખૂબ સેવા સારી કરે છે. કૃષિનું જે ધિરાણ જોઈએ સમયસર ખાતર બિયારણનું, એ આ સહકારી મંડળીઓ દ્વારા પ્રાપ્ત ખેડૂતો આખા દેશના કરે છે. એવી જ રીતે ઘણી બધી, એમ કે ખાસ કરીને શ્વેત ક્રાંતિ કહેવાય દૂધ ઉત્પાદનમાં, એ અત્યારે આપણો જિલ્લા સંઘો સાથે સાથે રાજ્યનું ફેડરેશન અને આંતરરાષ્ટ્રીય ફેડરેશન આપણું અમૂલ દુનિયામાં જેને નામ મેળવે છે, નામના મેળવી છે દૂધ ઉત્પાદનમાં. ઓસ્ટ્રેલિયા પછી બીજા ક્રમે સમગ્ર દુનિયામાં ભારત દેશ ઉત્પાદન દૂધનું કરે છે સાહેબ. એમાં પણ આપણે તમામ ક્ષેત્રમાં, સહકારી ક્ષેત્રમાં સહકારી ભાવનાથી જે કામગીરી થાય છે એ દુનિયાના ફલક ઉપર ભારત દેશની સહકારિતા અત્યારે અવ્વલ નંબરે છે સાહેબ. એના અનુસંધાને સમગ્ર ભારત દેશ આ બે હજાર પચીસનું યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય વર્ષની ઉજવણીના ભાગરૂપે ખૂબ હર્ષની લાગણી અનુભવે છે. એની અનુસંધાને આજે મહુવા યાર્ડમાં અમે એક અઠવાડિયું આખું ઉજવણીની શરૂઆત કરી છે, કારણ કે માર્કેટિંગ એ આપણા અર્ધ સહકારી અને અર્ધ સહકારી છે, એ બંનેમાં અનુરૂપ છે. સહકાર ક્ષેત્ર આવા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ઊભા કરવા માટે સહકારી મંડળીઓ હોય, સહકારી સંઘ હોય, સહકારી માર્કેટિંગ યાર્ડ હોય, સહકારી દૂધ ઉત્પાદક ફેડરેશન હોય, એ તમને પોતાનું કાયમી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવા માટે ત્રીસ ટકાથી માંડીને પચાસ પચાસ ટકા સહાય ગુજરાત રાજ્યનું સહકાર વિભાગ આપે છે અને આખા દેશમાં પણ અમલમાં છે. એના ભાગરૂપે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ અને ટોકન દરે જે આપણે ફળાઉ વૃક્ષ આંબાની કલમો પાંચ હજારથી પણ વધારે આપવાનું નક્કી કર્યું છે અને આજે વિતરણ પણ શરૂ કર્યું છે. એવી જ રીતે અન્ય વૃક્ષો પણ બે હજારથી વધારે આજે વિતરણ કરવામાં આવ્યું છે.
આગામી દિવસોમાં એક આખું પખવાડિયુંની ઉજવણી છે, એના ભાગરૂપે ખેતી સહાયક કીટ જે સ્પ્રે પંપ, તાલપત્રી ખેડૂતોને ઉપયોગી કાયમી એ વસ્તુ પણ એક હજાર રૂપિયાની સબસિડી સાથે આવતીકાલથી વિતરણ કરવાનું જે કામગીરી કરી છે. એટલે સૌ માર્કેટિંગ યાર્ડના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, ડાયરેક્ટરશ્રીઓ, સેક્રેટરીશ્રી સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારું નામ બસુભાઈ હરિભાઈ ઉકાણી, ગામ ગુંદરણી. મહુવા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે વૃક્ષારોપણનું પર્વ ઉજવે છે, તેમાં ફ્રીમાં રોપા આપે છે અને બીજું ઠવીની કલમો છે, એ લોકો માર્કેટિંગ યાર્ડ તરફથી પચાસ રૂપિયા લેખે આપવામાં આવે છે અને ખેડૂતનું ધ્યાન રાખે અને સફળતાપૂર્વક કાળજી રહી ખેડૂતોના કામ કરે છે. એનો ધન્યવાદ, આભાર.